નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. સર્વ અમારા વાલા દર્શક મિત્રો, અમારા સબસ્ક્રાઈબરો, અમારા ક્લાસને લાઈક કરનારા અમારા સર્વ મહાનુભાવો, વડીલો, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. અમારી ચેનલને આપ નિહાળી રહ્યા છો, ખૂબ પસંદ કરી રહ્યા છો, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. ખૂબ જ મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબ બની અમારી ચેનલને પસંદ કરી અને સ્વીકારી છે અને અમારી ચેનલના સદસ્ય આપ બન્યા છો, તે બદલ પણ ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, એક દર્શક મિત્ર છેલ્લા ત્રણ મહિનાથી ફરમાઈશ કરે છે, કુંભારાણાનું ભજન સર શીખવાડો. તો આજે ખૂબ જ લોકપ્રિય, સુપ્રસિદ્ધ અને ખૂબ જ લોકોને ગમતું આજ આ કુંભારાણાનું ભજન હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. તો પહેલાં મિત્રો તમે સાંભળો કે કઈ રીતે ગાવાનું છે આપણે આને. ઉત્તર દિશાથી એક ચારણ આવ્યો રે, આ અને આવ્યો હજી કુંભા તારે મોલે રે. એવો ભલો રે, એ ભલો રે મેવાડ ગઢનો રાજા કુંભો રે. કુંભારે સરીખા એ હરિજન મને એ તે મળો જી. ઉતરે દિશાથી એક ચારણ આવ્યો રે, હા.
અને મિત્રો અંતરો પણ એક ગાઉં છું. અંતરો આ રીતે જ છે, આના આઠ સ્વર છે મિત્રો. તો અંતરો એક ગાઈ નાખું છું. રૂપુરે માંગો તો ગઢવી સોનું તમને આપું રે, હા અને આપું હે જીગર તને ભંડાર રે. આ એવો ભલો રે, એ ભલો રે મેવાડ ગઢનો રાજા કુંભો રે. કુંભારે સરીખા એ હરિજન અમને એ તે મળો જી. તો આ રીતે મિત્રો આ ગવાઈ રહ્યું છે અને તમારે આ રીતે ગાવાનું છે મિત્રો. તો પહેલાં આપણે આનો સ્કેલ જોઈએ તો અહીંયા મેં બે કાળી કરી છે મિત્રો, અને બે કાળીથી આ સ્વરો લેવાના છે. મેં બધા સ્વરો લખ્યા છે મિત્રો, તો એ તમે સમજી લેજો કે રે કઈ રીતે આવે છે આ બધા. એકવાર બતાવી દઉં મિત્રો. સ રે ગ મ પ ધ ની સ રે સ ની ધ પ મ ગ રે સ. તો બે કાળીથી આ રીતે બંને ની લાગશે મિત્રો. જતા ઉપર જતા શુદ્ધ ની લાગે છે મિત્રો આ, અને પાછા વળે ત્યારે કોમળ ની લાગે છે, અને તાર સપ્તકના રે ઉપર જાય છે મિત્રો. એટલે થોડો અભ્યાસ કરીને ગાવું પડશે. અભ્યાસ કરશો તો મિત્રો આવડશે જ. તે પહેલાં મિત્રો આપને એક માહિતી આપું છું કે અમારા ઓનલાઈન ક્લાસ ચાલી રહ્યા છે અને આપ સર્વની વિનંતી હતી તો અમારા પર્સનલ અને ગ્રુપ ઓનલાઈન ક્લાસ ચાલે છે. આપ ફેસ ટુ ફેસ શીખવા માંગતા હો તો અમારો સંપર્ક કરજો. અમે સંપર્ક નંબર આપ્યો છે આપને. તો ચાલો દર્શક મિત્રો આપણે જોઈએ. તો જો બે કાળીથી ગ આ બનશે બરાબર. તો ગ થી ચાલુ થયું મિત્રો. ઉત્તર ગ ગ ગ દિશાથી મ પ પ એક ની ની ચારણ ની ની ધ પ. પછી આવ્યો આવ્યો રે મ પ ધ પ આવ્યો, આવ્યોમાં મ પ છે, આવ્યો, અને રેમાં ખાસ જોવાનું છે, રે ધ પ આવ્યો રે, અને પછી આ આ આલાપ સુંદર છે મિત્રો. તો જો આલાપ કયો છે, ની ધ ની પ, આ રીતે આ પેલી લીટી બની. હવે પછી અને આવ્યો હેજી કુંભા તારી મોલે રે, હા હા, પાછો બીજો આલાપ છે, બરાબર. તો ત્યાં જો તો પધ ની સા, આ શુદ્ધની છે મિત્રો, કોમળની નથી, યાદ રાખ. અને આવ્યો પધની સા હેજી રે સા કુંભા સાની તારે તારે મોલે રે પ મ મ મોલે રે આ ગ રે સા. પછી લખ્યું છે ભલો રે હે ભલો રે મેવાડ ગઢનો. તો ત્યાં એટલી લીટી જોઈ લે મિત્રો. તો પ થી ચાલુ થયું છે, ભલો રે ભલો રે મેવાડ ગઢનો. તો નો લખ્યું, લાઈન પૂરી થાય ત્યાં રે ઉપર ઊભું છે. તો જો ભલો પપ ભલો રે પપ રે હે, એમાં નહીં આપજો કોમળની, હે ભલો રે ધ પ પ મેવાડ ગઢ મ મ મ ગ ગ નો, નો મારે નો. પછી રાજા કુંભો રે, રાજા કુંભો રે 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 મ ગ રે સા. પછી લખ્યું કુંભારે સરીખા. તો તો ત્યાં જો તો રેથી ચાલુ થયું, કુંભા કુંભારે કુંભારે રે રે મ કુંભારે સરીખા પ પ રે રે મ પ પ હે એ લખ્યું ત્યાં ધપ હે હરિજન ગ મમ ગરે અમને રે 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 એ તે રે મ મળો ગરે જી. તો આ રીતે આ મુખડું બન્યું. અને મિત્રો આના આ સ્વર તમારે દરેક અંતરામાં વગાડવાના છે અને રાગ ખમાજ પર આધારિત છે મિત્રો. ખમાજનું ખૂબ જ ચલન બતાવ્યું છે અહીંયા. અને આપને કંઈ પણ કમ્પ્લેન હોય, કંઈ ફરિયાદ હોય, કંઈ સૂચન હોય તો આપ કોમેન્ટ ઉપર લખજો કાં મને કોલ કરજો, હું આપને રિપ્લાય આપીશ. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું આ ક્લાસ પૂર્ણ કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ આપણા માટે. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.